જય દ્વારકાધીશ, જય માતાજી. આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે ટાઈમ થઈ ગયો છે 7:30 જેવું ને આજે આપણે કંટોલા ઉતારવા જવાનું છે, કેમ કે અઠવાડિયે અઠવાડિયે ઉતારવા જ પડે. તો આપણે કંટોલા ઉતારવા જઈએ હવે. આપણી વાડિયા જાય કેડે નાના બગીચા છે, બાજુ બાજુમાં. આપણે આપણી વાડીએ પહોંચી ગયા. કંટોલા ઉતારવા સારો આપણે ઉતારવા પડશે ને આપણે વાવણીયું બાંધી લીધું જો તમે, કારણ કે આપણે ઉતારવા પડશે એટલે આપણે વાવણીયું બાંધી લીધું. લીલી બાજુ ઉતારે પણ ભૂમિને લીલી બાજુ છે, પછી તમને બતાવવાની બધી. તો આવી રીતે કંટોલાનું હોય આમાં, તો આ રીતના તોડ લેવાના પછી. તો અત્યારે આપણે કંટોલા ઉતારવાનું ચાલુ જ છે. જો આ મમ્મીને બધી ઉતારે ને અત્યારે વાતાવરણ જરીક સારું છે, એમ તો વરસાદ ને આવે હવે અત્યારે ચાલુ થયો, બાકી તો તડકો જ હતો. તો આગળ બ્લોકમાં આપણે જોતા રહીજો. કંટોલા ઉતાર લઈએ આપણે. હવે અત્યારે ચા પીવાનું ટાણું થઈ ગયું, 10 વાગી ગયા. હવે ચા પી બધા ઘરના ને બધી ચા બાન પી લઈએ હવે. પછી પાછા આપણે કંટોલા ઉતાર લઈએ. અડધાકમાં ઉતરી ગયા, તમને બતાવું અડધું બાસકું ઉતરું. આપણી કંટોલી જામાં ઉતરી ગયા. તો હવે આપણે ચા બાન પી લઈએ, પછી પાછા આપણે મળીએ. આપણે ઘેરે પહોંચી ગયા ને દોઢ કટા જેવું ઉતરી ગયા કંટોલાને. તો હું તમને બતાવવાની.
કામ કરવા વાળો દોઢડો ફાટી ગયો. જય ભગવાન કર લે, જય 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 ભગવાન.
આપણે છોડી ગાડી કંટોલા વેચીએ ને થોડું ડાયરેક્ટ. અત્યારે આપણે ગળું પહોંચી ગયા, આપણે જોખાઈ ગયા કંટોલા.
તો કંટોળા બંટોળા રોકાઈ ગયા, પછી પાછા આપણે મળીએ હવે. તો હવે ચોરવાડ આવી ગયા હતા, જ્યુસ પી લઈએ હવે. તો પીવું તો હાલો. તો આશીષભાઈ ગાડી એવી હાંકતો હતો, તે દાંડી ભાંગ નાખી બ્રેકની. હવે નવી નાખવી પડશે, હવે નવી નાખે રામભાઈ ગેરેજવાળા. તો આપણે હવે દાંડી ફિટ થઈ ગઈ, આપણે હવે જાન છે પેટ્રોલ પુરાવા. તો હવે આપણે ઘેરે જઈએ, ગાડીમાં બધી કમ્પ્લીટ કરાવી લીધું, તો ઘેરે જઈને મળીએ હવે પાછા. તો ચોરવાડથી તો આપણે ઘેરે પહોંચી ગયા. તો આપણે વાડે આવ્યા હતા, આપણે ભેહુંને એને બદલાવાની છે, મારી મમ્મી બદલાવે. તો વાડી છોડ છે મારી મમ્મી. દી આખો તો આ વાડામાં જ બાંધ્યું હોય. હાલે. તો આપણે હવે બાંધી દઈએ ઢારિયામાં અંદર. તો અત્યારે તો અહીં ઢારિયામાં બાંધવાની હોય. તો આપણે હારના તો અહીંયા અંદર ઢારિયામાં પૂર દેવાની હોય, હાવ જૂની બીક હોય એના કારણે. તો મારી મમ્મી જાય પાડીને છોડવાને, તો હવે એ છોડશે પછી આડી એની બાંધી દઈએ. તો હવે આ બંધાઈ છે, પછી આપણે જઈએ ઘેરે. તો અત્યારે વાગી ગયા 8 વાગી ગયા છે ને આજનો વિડીયો આપણે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દીજો. ફરીથી મળશું આપણે કાલના બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધા ભાઈ, બાય બાય.